માન માન અહીંયા જોઈ લ્યો, ખાડામાં કરી ગયા. જો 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 જો, જલ્દી અહીંથી નીકળી તો હારો, અમારી ગાડી મળી જાય ને તો નીકળી જવું અહીંથી. ગાડી અમારી મળતી નથી, કેટલા કંટાળી ગયા અહીંથી અમે.
જાન છૂટે હો ભાઈ.
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો, મઢડા અમે પહોંચી ગયા છે. અહીંયા ફૂલ ટ્રાફિક છે. મારો સીને વિખાઈ ગયા એટલે ડમરી ડમરી ઉઠતી હતી. હવે આગળ જાય, અંદર શું છે, કેવું ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે, તમને ખબર પડી જાય જોઈને જોવો. માન માન અહીંયા જોઈ લ્યો, ખાડામાં કરી ગયા. આવું થાય જો લોક વાહે આવું થયું માં જો. હાલે આગળ લેતો વિડીયો, વિડીયો લેતો.
નીકળી જા, ખેંચો.
આ વ્લોગ આવો મહિનો અઘરો મહિનો એટલો
વ્લોગ અઘરો પડી ગયો ભાઈ.
આવું થાય મિત્રો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમારે આટલું પડી ગયો હું પગમાં લાગ્યું હે, તમને બતાવી નહીં શકું.
સાઈડ મારે હજી, સાઈડ મારે.
અહીંયા કેટલાય ખાડા ખાડો બતાવી દો ભાઈ.
આ જોજે, બીજા ખાડામાં નો વયા જાવો.
એ બેન ને
વ્લોગ બની ગયો, આનો વ્લોગ બની ગયો.
ભાઈ તને કહું છું કે ખાડો છે અહીંયા.
ફૂલ ટ્રાફિક હે મિત્રો. હવે આગળ જઈએ, પગમાં થોડુંક લાગ્યું હોય પણ વાંધો નહીં, તોય તમને બધું બતાવતો રહીશ.
વ્લોગ બની ગયો મસ્ત નો ભાઈ.
હવે વિડીયોને વાયરલ કરી દેજો, તમારા માટે પડી ગયો હું. હાલો આગળ જઈએ ને જોઈએ કેટલું કેવું છે પબ્લિક, કોણ કોણ કલાકાર છે, શું છે. હાલો જોઈએ બીજું.
દેવાજ કાકા એકચ્યુઅલી માં નીંદરમાં હે, તોય મેં જો જલ્દી જલ્દી ભાગ્યા છે.
હવે મોડું થઈ ગયું હે, ગાડીઓમાંથી આવ્યા ને ડમ ધૂળ ઉડી હે.
સમજા, આપણે એમને ક્યાં રોકવાના છે?
આગળ જઈએ હવે. હાલો, ગાડીમાં જગ્યા નથી તો અંદર તો કેમ જગ્યા મળશે આપને? હવે જોઈએ શું થાય, આગળ જઈએ. જોઈ લ્યો ટ્રાફિક, ચાર પાંચ કિલોમીટર આમને ટ્રાફિક છે. હવે અંદર તો જગ્યા ના જોઈને, અહીંયા ટ્રાફિક જગ્યા નથી તો
અહીંયા ભેગું ન ના કેમ કરવું કે તો?
એ તો વાત છે. હવે
ચુપ ચુપ ગાડી.
અરે વાહ ભાઈ, ક્યાંથી આવ્યા? કી બાજુથી આવ્યા? આડે ધડ.
ભાઈ, બ્લોગ ચાલુ છે.
વાહ ભાઈ વાહ, આ ભાઈ આડે ધડ આવી ગયા વાયડું ઠેકીને.
હાલે તે સાઈડ લાવો જલ્દી વાહ.
Full traffic.
Traffic jam. આ ફૂલ નીંદરમાં હે.
આવા દે ઉરા, આ બાજુ વઈ જા, જવા દે. હોરન ચાલુ રાખ તમ તારે. જવા દે, જવા દે, બરોબર છે. આઈ લાવજો વાહે. આ મોટા હોરન માર, હોરન.
હા ભાઈ, ઓરે ને મારું જરીક મને
એટલે અમારી જગ્યા થતી નહીં.
ફૂલ ટ્રાફિક
ખુલ્લું તો થવા દે, થોડું ખુલ્લું થવા દે.
જોઈ લ્યો ટ્રાફિક. આમે બીજી આવી. હવે ભેગું થાય એવું લાગતું નથી આમાં. આ ગાડીઓમાં અમે કેટલા આગા હઈ, અહીંથી એટલી ટ્રાફિક છે, જોવો તમે. હજી તો મંદિર ઘણું આગું હે, પાછળની ગાડીમાંથી આવે તો અહીંયા એટલી ટ્રાફિક છે. વિચારો તો આ મેન ગેટમાં કેટલી ટ્રાફિક હશે.
હાલો દેવાજ કાકાને નીંદર આવે.
ફૂલ ટ્રાફિક છે. હવે જલ્દી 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 મંદિરે પહોંચી તો સારું. આવડી ટ્રાફિક એમાં કોઈક ભાઈએ ફોર વ્હીલ નાખી, જોવો આમાં કેમ ભેગું થાય ભાઈનું. હવે તમે સોનલમાના દર્શન કરી લ્યો અને કોમેન્ટ કરી નાખો. Full traffic.
હાલો આઈલા હાલો.
જોઈ લે, દાબી દીધા. આય ફોન આય, ફોન આય, ફોન આય, ચાલુ
રજૂ થાય દિલુભાઈ ગઢવી.
કોણ આવ્યું? ચાલુ રાખ.
આ દેવાજ કાકા આવે તો કેજો ભાઈ.
ઉપર ચડીને જવું પડે છે, એવો સીન છે અત્યારે. જોવો,
તમારો બાપ ભાઈ કોણ છે?
ફૂલ ટ્રાફિક છે.
ડબલ સવારી કરીએ તારે હું
અને ઠેઠ તારા જેટલા છે ને જીવ, એ બધાય જીવને તારું મીઠું પાણી અમે પાઈ, બાકી તારી પાસે કોઈ કોવળો ભરવા આવે નહીં. એટલે સાંભળ, અભિલે ગયો માગ કર તું ઊંચો ચડ્યો સિકંદર, પણ ખારો જળ મીઠો કર્યો તમ તો મોકે હી ગાજર. આ જળને મીઠું કરી નાખ્યું, એમ આ આત્માને મીઠું, આ આત્માને શરણાગતિ, આ આત્માની ભૂલ અને આ માણસના નબળા વિચાર છે સાહેબ.
તમારો મારી તમે
દુનિયામાં એક જ એવી જગદંબા હોનબાઈ છે જેના વિચારોને તમે જીવનો ગાડી લઈને ઉભો રહ્યો, બે મિનિટ વાત કરી, પછી જાણીતો મને કે આજ ઊભો કરીને કેમ પણ મેં કીધું આજ મઢડા મારી માં હોનબાઈ નો જન્મ દિવસ છે. હા હા હા, હોનબાઈ હોનબાઈ છે. જય દિન મઢડે માઢ મેલો નાથ સગડે નો એ ગોસવાઈ લાખા લાર.
પૂરું થઈ ગયું. નથી જવાય એમાં. જો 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 જો
હવે હું છે આ કોક કાંટામાં ગરી જાય.
એલા વાઈટ છે.
વાઈડ હે એલા.
ફૂલ ટ્રાફિક હે. કલાક થા રસ્તો બંધ થઈ ગયો હે, એક કલાક થઈ પૂરી. અત્યારે મઢડા અમે આવ્યા છીએ, હલવાઈ ગયા છીએ. અમારી ગાડી અમને અટાણે મળતી નથી. ઓલી બાજુ જવું હોય એટલી બધી ટ્રાફિક હે ને કે અમે જાય જ નથી શકતા. જુઓ, આ ગાડીમાંથી ટ્રાય કરી, ગલીઓ ખાચકામાંથી. હાલે હું ત્યાંથી ધક્કા ઢૂકી આવે. આ હું થયો? આ આ આઈ છે ભાઈ, મેર આવી છે જવાનો. ન્યાય દવા તમે બોલે હે ને, ગેડા વાળી થાય બધે, એક રસ્તો જવાનો હે નહીં, બધે રસ્તા બંધ થઈ ગયા, હલવાઈ ગયા છે. હવે જલ્દી અહીંથી નીકળી તો હારું, અમારી ગાડી મળી જાય ને તો નીકળી જવું અહીંથી. ગાડી અમારી મળતી નથી, એટલા કંટાળી ગયા છે અહીંથી અમે.
જાન છૂટે હો ભાઈ.
હાલો બીજો રસ્તો ગોતી આવે, કદાચ ઓલી બાજુ જવાનો મળે તો. બાકી મેઇન રોડ તો હાવ ફૂલ બંધ છે.